નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એકવાર મારી આ ચેનલ ખેડૂતને લગતી માહિતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આપણે આજે તમે જોઈ શકો છો કે જે આપણે ડુંગળીમાં ઊભા છીએ કે જે ડુંગળી આપણી લગભગ અત્યારે કે સાઠ કે પાસઠ દિવસની અંદાજે થઈ છે, કે લગભગ આપણે સાઠ દિવસ ઉપરની થઈ છે અંદાજે આપણે કહી છીએ. અને તેમાં અત્યારે કે જે આપણે કઈ પ્રોસેસ કરી છે કે બરોબર કે એ તે બધી આપણે એ ટુ ઝેડ માહિતી આમાં દેવાની છે કે જે અત્યારે ખાતર નાખવાનું કામકાજ ચાલુ છે, બરોબર, કે તે પણ તમને ઓલી સાઈડ દેખાતું હશે કે આપણે ભાઈ ખાતર નાખે છે, કે કયું કયું એમાં ખાતર નાખવું, કે જે અત્યારે આપણે સાઠ દિવસની ડુંગળી થઈ છે કે તે કયું ખાતર નાખવાથી આપણે એમાં બેસ્ટ રિઝલ્ટ મળે છે, કે એને ગ્રોથ કરાવવા માટે, કે જે અત્યારે તમે ડુંગળી પણ વ્યવસ્થિત રીતે તમે જોઈ શકો છો કે જે આ હાલ તે જ ડુંગળી છે કે જે આપણે અવારનવાર વાત કરતા કે જે પીળીપતિ ડુંગળીનું વાવેતર કરેલું હતું અને તે ડુંગળી આપણી નબળી રહી ગઈ હતી અને નબળી મિત્રો રહી ગઈ હતી અને એમાં આપણે કઈ કઈ પ્રોસેસ કરેલી હતી આ રીતની આપણે વ્યવસ્થિત રીતે તમે જોયું કે આપણે એ રીતની આપણે ડુંગળી બનાવી કે તેમાં કઈ કઈ પ્રોસેસ કરેલી હતી કે તે સંપૂર્ણ વિડીયા આપણી યુટ્યુબ ચેનલમાં ઓલરેડી આપણે મેલેલા છે કે આમાં આ પ્રોસેસ કરવાથી આ થાય, આ કરવાથી આ થાય, કે તેને ગ્રોથ કરાવવા માટે કઈ દવાનો ઉપયોગ કરવો, કે બધી સંપૂર્ણ માહિતી આપણે આમાં મેલેલી છે. અને અત્યારે મિત્રો હાલ જે તમને હું વાત કરું કે અત્યારે જે ખેડૂત મિત્રોના ફોન આવે છે કે જે ખેડૂત મિત્રોની કોમેન્ટો છે કે પહેલાં તમને થોડી દવા વિશે તમને વાત કરી દઉં કે અત્યારે માનો કે આજે જ એક બે ફોન હતા કે જે કોમેન્ટો પણ હતી કે જે અત્યારે હાલ વાતાવરણને જોઈને કે જે આપણે અત્યારે માનો કે ઉનાળા જેવું હવામાન થઈ ગયું છે, બરોબર, કે હવે ઠંડી પડવાની શક્યતા નથી, કે તો હાલ આમાં આપણે જે છે કે તેમાં કઈ કઈ આપણે એમાં પ્રોસેસ કરવી. કે પહેલા નંબરમાં તો મિત્રો જે તમને આપણે દવા છાંટવાની વાત કરીએ કે હાલ અત્યારે જે મિત્રો વાત કરે છે કે ઘૂચરા થઈ જાય છે કે ડુંગળીમાં, કે જો કે ઓલરેડી આપણે છે નહીં કે જેથી કરીને તમને બતાવીને પણ સમજાવત કે હાલ જે અત્યારે ડુંગળીમાં ઘૂચરા થઈ જાય છે કે તેનું શું કારણ મિત્રો, કે તે અત્યારે થીપનો જોરદાર એટેક, કે જોરદાર કયો એટલે જોરદાર એટેક છે કે તે એટલો બધો થીપનો એટેક હોય કે તમારા પાંદડા હાવ બેવડા વાળી નાખે. અને તે માટે મિત્રો આજે આપણે દવાની જે ચર્ચા કરવાની છે કે તે ખાસ તમે નોંધ લેજો અને સાંભળી લેજો કે જે તમે કઈ દવાનો પ્રયોગ કરવાથી આપને બેસ્ટ રિઝલ્ટ મળે. કે પહેલા નંબરમાં મિત્રો કે જે તમને વાત કરું કે આપણે પ્રોફેનોફોસ લેવાનું છે કે તે આપણે પ્રમાણ પણ તમને સાથે હું બોલતો જઈશ કે જે પ્રોફેનોફોસની જે વાત કરું મિત્રો કે તે આપણે ત્રીસથી પાંત્રીસ એમએલ લેવાનું છે કે પ્રતિ પંપની જે હું તમને વાત કરતો જઈશ, બરોબર. અને તે થયું. અને બીજા નંબરમાં જે મિત્રો આપણે વાત કરીએ કે જે આપણે લેમડા સાયફરની જે આપણે દર વખતે ભલામણ કરતા કે તેની જગ્યાએ જે આપણે સાયફર આવે છે, જે સિજન્ટા કંપનીનું જે ચુંબીસ કરીને આવે છે, કે આપણે તેનો ઉપયોગ કરવાનો છે કે તે આપણે પ્રતિપંપ લેવાનું છે દસથી પંદર એમએલ, કે આ જોરદાર થ્રીપનો એટેક હોય આપણે તેના માટે આપણે આ ભલામણ કરીએ છીએ, બરોબર. કે ખાસ નોંધ લેજો. અને ખાસ મિત્રો કે એક તમને બીજી વાત પણ કરું કે જે તમે હું તમને આમાં જે સોશિયલ મીડિયાના માધ્યમથી જે હું તમને સલાહ દઉં છું કે તમે તે સંપૂર્ણ માહિતી ન લ્યો તો કાંઈ નહીં, પણ થોડુંક તમે કોઈને પૂછો કે એગ્રોવાળાને પૂછો કે આ દવાનું ને આ દવાનું કોમ્બિનેશન કરવાથી સો ટકા તમને રિઝલ્ટ મળે છે કે નથી મળતું, કે એકવાર તમે અખતરો કરીને ટ્રાય કરો. કે જે બીજા નંબરની વાત મિત્રો કરી કે જે ચુંબીસની, બરોબર. અને જે મિત્રો આપણે ત્રીજા નંબરમાં મિત્રો જે આપણે વાત કરવાની છે કે જે એસીફેટ કરીને આવે, કે જે સ્વાલ કંપનીનો જે સ્ટારથીન આવે છે તે છે, બરોબર, કે જે અદામા કંપનીનું આવે છે, કે આપણે સ્ટાન્ડર્ડ કંપની લેવાની છે કે એવી. અને દવા પણ મિત્રો ખાસ તમે ગમે તે દવા વાપરો કે સ્ટાન્ડર્ડ કંપનીની જ દવા વાપરવાની છે. અને ડુંગળી લસણ મિત્રો ખાસ મુખ્યત્વે મુખ્ય પાક છે કે જે ખેડૂત મિત્રોને ખબર જ હશે, વાવતા હશે કે અત્યારે બનાવવા કેટલા અઘરા છે, બરોબર. કે જે તમને આ દવાની વાત કરી અને સાથે તમારે સ્ટીકર એડ કરવાનું છે. અને જે ફૂગનાશકમાં મિત્રો જે તમને વાત કરું કે ઉપરથી અત્યારે હાલ અણિયું બરવાનો પ્રશ્ન હોય અને હશે જ અત્યારે જે હવામાનમાં ચેન્જીસના કારણે, અને તેનો પણ એક વિડીયો આપણે બનાવેલો છે અગાઉથી જે આપણે બનાવેલો છે કે જે એમ પિસ્તાલીસ અને જે આપણે મેટાલેક્ઝિન જે પાંત્રીસ ટકા કરીને આવે છે કે તે બંનેનું કોમ્બિનેશન કરવાથી બેસ્ટ કે સોએ સો ટકા બેસ્ટ રિઝલ્ટ મળે છે, બરોબર. કે આ થઈ દવાની વાત કે જે હાલ અત્યારમાં જે ડુંગળી છે અત્યારે કે તેની મિત્રો આપણે વાત કરી. અને હવે મિત્રો જે આપણે અત્યારે જે સાઠ દિવસથી પાસઠ દિવસના ગાળામાં જે આપણે ખાતર દેવાનું છે કે જે ખાતરની મિત્રો જે તમને વાત કરું કે અત્યારે આપણે હાલ જે નાખી છે કે તે આપણે પહેલા નંબરમાં યુરિયા લીધું છે, પછી આપણે યુરિયા, પછી એમોનિયા અને જે આપણે પોટાશ કે જે આપણે ત્રણેયનું મિશ્રણ કરીને જે ખાતર નાખવાનું છે તે આપણે કામકાજ ચાલુ છે. અને ખાસ મિત્રો કે જે પોટાશની તમને વાત કરું કે તે જણાવી દઉં તમને કે પોટાશ તમે નાખો એટલે દસથી પંદર દિવસના ગાળામાં તેની લાગવાની પ્રોસેસ ચાલુ થઈ છે કે જેથી કરીને ડુંગળી લસણ મુખ્યત્વે એવા પાક છે કે તેને પોટાશની પૂર્તિ કરવી આપણે ફરજિયાત છે કે જેથી કરીને કંદ અને ગાંઠ બનવામાં સોએ સો ટકા આપને રિઝલ્ટ મળે કે બરોબર. અને એમોનિયા મિત્રો વાત કરું કે એમોનિયા કે જે આપણી ડુંગળી અત્યારે નબળી રહી ગઈ છે કે જે આપણે નાઇટ્રોજનની જરૂર છે કે અત્યારે નાઇટ્રોજનની પૂર્તિ કરવા માટે આપણે એમોનિયા અને યુરિયા લીધું છે. અને ખાસ મિત્રો નોંધ લેજો કે જે ખેડૂત મિત્રોને હાઈડવાળી ડુંગળી થઈ ગઈ હોય અત્યારે કે સાઠ દિવસની હોય તોય હાઈડવાળી હોય, બરોબર, કે આપણે અત્યારે આ તમે જોઈ શકો છો કે બહુ આપણે હાઈડ નથી ડુંગળીમાં. અને ખાસ મિત્રો એક નોંધ લેજો કે જે તમને અત્યારે આ ભીનું દેખાય છે અને ઓલી બાજુ તમે જોઈ શકો છો ખાતર નાખવાનું કામકાજ ચાલુ છે અને પાણી પણ આપણે ભેરું ચાલ્યું આવે છે કે જે આપણી આ જમીન તમે કાંકરાવાળી છે તે તમે જોઈ શકો છો. અને તે મિત્રો ચર્ચા વિચારણા એ માટે કરવાની છે કે જે આપણે જમીનની વાત કરી કે જે કાંકરાવાળી જમીન છે હાવ કે જોવો ધાર જેવું છે કે જેથી કરીને પિયત આપીને આપણે એને ફટાકે આપણે વાહોવાઈ એને ખાતર આપી દેવાનું છે કે ખાતર આપ્યું કે આમાં કાલે પણ પાછું પિયત આપી શકો છો અને એક દી જવા દ્યો તો પણ ચાલે, પરમ દિવસે પણ આપી શકો છો. કે જ્યારે તમે મિત્રો ખાતર નાખો કે ત્યારે આ પ્રયોગ સોએ સો ટકા કરો તો જ તમને ખાતરમાં બેસ્ટ રિઝલ્ટ મળશે. આ રીતે તમે નાખો તો. અને જે આજે જ ભાઈ ફોન હતો બરોબર કે આપણે ખાતર નાખવું તો પિયત આપીને આપવું કે પછી આપણે પિયત સાથે આપવું કે તે રીતે નહીં મિત્રો, કે જે રીતે આપણે વાત કરી કે પિયત આપીને જ આપણે ખાતર ફરજિયાત આપણે પિયત આપીને જ નાખવું કે તો જ તમને બેસ્ટ સોએ સો ટકા રિઝલ્ટ મળે છે, બરોબર. કે આ થઈ મિત્રો આજની વાત કે હવે બસ આજના વિડીયોમાં આટલું જ. હવે મળશું કાંઈક આપણે અલગથી નવા જ વિડીયોમાં કે જેથી કરીને જે ખેડૂત મિત્રો ચેનલમાં કે વિડીયોમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.